નમસ્કાર. Bhagavati Jyotish karyalay માં હું છું nagarbhai joshi અને જ્યોતિષ માર્ગદર્શન માટે તમે બધા ઉપસ્થિત છો એને બધાને મારા નમસ્કાર. આપણે અગાઉના વિડીયામાં સૂર્ય, 12 રાશિઓ, ગ્રહોના સ્વભાવ, ત્યાર પછી એક એક ગ્રહને જુદા કરી અને એના સ્વભાવ, એ સ્થાનનું ભાવમાં પરિવર્તન, એ ભાવ ઉપર ગ્રહનો શું પ્રભાવ, એ વગેરે આપણે જોતા જોતા આજે ગુરુનો વીડિયો પૂરો કરી, ગુરુનો સ્વભાવ પૂરો કરીને શુક્રના સ્વભાવમાં આવીએ છીએ. શુક્ર સ્વભાવ જોઈએ તો શુક્ર એકદમ આનંદનો દેવતા છે, ચળકતો દેવતા છે અને તેજસ્વી દેવતા છે. હવે શુક્ર એ મીન રાશિમાં ઉચ્ચનો થાય, કન્યા રાશિમાં નિમ્નો થાય, નિમ્ન એટલે નીચો થાય. અને વૃષભ અને તુલા એ પોતાની પસંદગીની રાશિ છે. જો એમાં હોય તો એ આનંદી શુક્ર છે એમ આપણે ગણી શકીએ. આવો શુક્ર જન્મની અંદર, જન્મ કુંડળીની અંદર જો પેલા ભાવમાં એ પ્રસ્થાપિત થયેલો હોય, જન્મ કુંડળી બનાવતી વખતે આપણે કુંડળી બનાવીએ છીએ એની રીત થોડીક આપણે પછી શીખડાવશું, પણ જો પેલા સ્થાનમાં હોય, આપણે બીજા ગ્રહોની અસર પહેલા સ્થાનમાં ઉપર ન પડે તો પણ શુક્ર માત્ર પોતાની હાજરીથી પહેલા સ્થાનમાં એ આનંદિત વ્યક્તિ છે એવું આપણે કહી શકીએ. જ્યારે શુક્ર બીજા ભાવમાં જાય તો બીજો ભાવ છે ધનનો છે અને એનું ધન ઉપાર્જન કરવા માટે મોજ, શોખ, આનંદ, કલા વગેરેનો સાથ લેશે. જો શુક્ર ત્રીજા ભાવમાં જાય તો કુટુંબનો એ લાડકો વ્યક્તિ હશે, કારણ કે કુટુંબમાં જે ગ્રહો બેઠા છે એ તો ભાવ ભજવે જ છે, પણ શુક્ર છે એ કુમાર અવસ્થા છે અને એ ભાવ બધાનો પ્યાર કુટુંબમાં જીતી શકે છે. જો ચોથા સ્થાનમાં હોય તો માતા સાથે એકદમ સારો બનાવ બનાવે છે અને માતાની સાથે બહુ જ મિલાપ હોય છે. શરત માત્ર એટલી કે શુક્ર મીન રાશિનો અથવા તો વૃષભ અને તુલા રાશિનો હોવો જોઈએ, અથવા તો એ નથી તો બીજા શુભ ગ્રહોથી દ્રષ્ટ હોવો જોઈએ. પંચમા સ્થાનમાં હોય તો પંચમા સ્થાનની કુંડળીઓ ઘણી બધી મેં જોઈ, તો પંચમા સ્થાનમાં પંચમ સ્થાન વિદ્યાનું છે, અભ્યાસનું છે, તો એ કલા અને વિદ્યાને ઉત્પાર્જન કરી શકશે. એ ઘણા મોટા ભાગે કવિઓ, લેખકો, મનથી વિચારવાવાળા ચિત્રકારો, સંગીતકારો અને લોકના સમૂહમાં જાતાવેત પોતાની હાજરી નોંધાવી શકે એવું વ્યક્તિત્વ શુક્રને પ્રભાવે મને જોવા મળ્યું છે. છઠ્ઠા ભાવમાં શુક્ર હોય તો શત્રુભાવમાં શુક્ર છે, અને જો એ નિમ્ન હશે, એટલે કે નિમ્ન એટલે કે નીચો હશે, તો કન્યા રાશિનો હશે તો એના મિત્રો આની સફળતાથી દ્વેષીલા બનશે. પણ જો ઊંચનો હશે અને સ્વગ્રહી હશે તો આના વિકાસમાં એના મિત્રનો પણ ફાળો ઉત્તમ દેખાશે. સાતમું ભાવ પત્નીનું છે, ભાગીદારીનું છે, તો શુક્ર સાતમા ભાવમાં હોય અને શુભ ગ્રહથી દ્રષ્ટ હોય અને ઊંચનો અથવા તો સ્વગ્રહી હોય તો એમનું જીવન સારું બનાવે છે, જીવન સાથે વિશ્વાસો અપાવે છે. પણ દૂષિત ગ્રહની દ્રષ્ટિ ન હોવી જોઈએ, અથવા તો મીન કન્યા રાશિનો ચંદ્ર નહીં હોવો જોઈએ. ત્યાર પછી આઠમું સ્થાન આવે છે આરોગ્યનું, આયુષ્યનું. તો આયુષ્યનું સ્થાન અને આરોગ્યનું સ્થાન તપાસીએ તો બીજા ગ્રહોની અસર વગર પણ શુક્ર એને જલથી લાભ અને જલથી નુકસાન, મોટે ભાગે જલથી નુકસાન થાય એવા પ્રભાવ ઉત્પન્ન કરે છે. ભાગ્યસ્થાનમાં શુક્ર હોય, ભાગ્યસ્થાનમાં શુક્ર એટલે કે એનું ભાગ્યને એકદમ બળવાળું બનાવવા માટે એ કલા જગત હારે જોડાય અને નાણાં ઉત્પાર્જન કરે છે. કલા જગતને જોતા જોતા આપણે ધન સ્થાન પણ જોવું પડે અને પાંચમું સાહસ સ્થાન પણ જોવું પડે. એટલે નવમું, પહેલું અને પાંચમા સ્થાનનું મિક્સ ફળ નવમા સ્થાનમાં શુક્ર આપશે. દસમું સ્થાન શુક્રનું છે. દૈત્યાનામ પરમ ગુરુ, આ ગુરુ જેવો જ છે પણ દૈત્યનો ગુરુ છે. એટલે એ કલા અને વિદ્યા શીખવતી વખતે ઊંચ નીચનો ભેદભાવ જોઈને વિદ્યાનું પ્રતિપાદન કરશે અથવા તો આપશે.
એટલે શુક્ર કર્મ સ્થાનમાં હોય ત્યારે ઘણા શુક્ર દસમા ભાવમાં હોવાને લીધે શિક્ષક બન્યા છે અને કલાના પણ મોટા કલાકાર બન્યા છે એવું જોવા મળ્યું છે. લાભ સ્થાન 11મું, તો લાભ સ્થાન છે 11મું, તો 11મા સ્થાનની સામે પાંચમા સ્થાનનો દ્રષ્ટિ છે. હવે પાંચમા સ્થાનમાં જો ચંદ્ર હશે તો શુક્રનું બળ વધી જશે, જો મંગળ હશે તો આક્રમક બળ શુક્રનું વધી જશે અને એને લાભ એમાંથી મળશે. પછી આપણે ખર્ચના સ્થાનમાં જઈએ તો ખર્ચનું સ્થાન છે મોજ શોખની અંદર પૈસા ઉડાડવામાં એનો જરાય મન કલરાહે નહીં, કચવાહે નહીં અને પૂરો એમાં ખર્ચ કરી શકે. ખાસ કરીને બાળકો માટે ખર્ચાળ અને ખર્ચ કરતા આવા લોકો જોવા મળે છે. અસ્તુ.